GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સમગ્ર ગુજરાતમાં હાલ ખેલ મહાકુંભની સ્પર્ધા ચાલી રહી છે, જેમાં દેવગઢ બારિયા જિલ્લા રમતગમત સંકુલ ખાતે સિનિયર સિટીઝન સ્પર્ધામાં ભાગ લેવા માટે આવેલા હિંમતસિંહ ભુરખાભાઈ મંડોરને જોઈને 7 વર્ષના બાળકથી લઈ 17 વર્ષના યુવાઓએ પણ હિંમત આવી જાય તેવો ખેલ પ્રત્યેનો પ્રેમ અને સ્ફૂર્તિ છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના દુધામણી ગામના હિંમતસિંહ ભુરખાભાઈ મંડોર, કે જેમની ઉંમર 70 વર્ષની છે. હિંમતસિંહ ભુરખાભાઈ મંડોર છેલ્લા ઘણા સમયથી રમતગમત પ્રત્યે એટલી રુચિ, તેઓ દોડ અને સ્વિમિંગમાં પણ ભલભલાને પાછા મૂકી દે છે. હમણાં ચાલતા જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધામાં દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે સિનિયર સિટીઝન સ્વિમિંગ સ્પર્ધામાં તેઓ એક હાથે સ્વિમિંગ કરતા સ્વિમરોને પણ પાછા પાડી દીધા. આ હિંમતસિંહની હિંમત એટલી છે કે ઓલિમ્પિક સાઇઝના સ્વિમિંગ પુલમાં, જેની ઊંડાઈ 8 ફૂટ અને જેની લંબાઈ 50 મીટર હોય, તેમાં વગર કોઈ સ્પર્ધા જીતી લીધી છે. તો હિંમતસિંહે જણાવ્યું કે નાનપણમાં જ ભેંસો ચરાવતા તે દરમિયાન પડી જતા હાથે ગંભીર ઇજાઓ પહોંચી હતી. સમયે વિસ્તારમાં કોઈ દવાખાનું કે કોઈ બીજી વ્યવસ્થા પણ નહોતી. વાગેલા ભાગમાં સડો થઈ જતા ડોક્ટર દ્વારા હાથ કાપી નખાયો હતો. આમ એક હાથ ગુમાવવો પડ્યો હતો. તેઓ છેલ્લા 5 વર્ષથી સ્વિમિંગ કરે છે, તે સિવાય દોડમાં પણ ભાગ લે છે. અત્યાર સુધી 58 મેડલો જીત્યા અને આ વર્ષે સિનિયર સિટીઝનના 6 મેડલ જીત્યા. ગરીબી વચ્ચે જીવન જીવતા હિંમતસિંહ 70 વર્ષે પણ ખેલ મહાકુંભ સ્પર્ધામાં સિનિયર સિટીઝનમાં પ્રથમ નંબરે આવ્યા છે. તેને સલામ છે. દેવગઢ બારિયા ખાતે ભાગ લેવા આવેલા હિંમતસિંહ યુવાઓ માટે પ્રેરણારૂપ. તો ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ નંબર લાવવાની અને નેશનલ કક્ષાએ સ્વિમિંગ કરવાની ઈચ્છા હિંમતસિંહે દાખવી છે. હિંમતસિંહને સલામ છે.
હિંમતસિંહ ભુરકાભાઈ મંડોળ, ગામ દુધામણી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ.
હા, તો હાથ તમારો કેવી રીતના એ થયો?
નાનો હતો ને ભેંસો ચારતો હતો ને પડી ગયો તો વડવા અહીં હતો.
હા.
સિવિલ દવાખાનામાં બારિયા, દેગડ બારિયામાં કાપી નાખ્યો હતો.
હા, અને તમે સ્વિમિંગ કેટલા વર્ષથી રમો છો?
5 વર્ષથી.
હા, અને એના સિવાય બીજી કઈ ગેમ?
મારે 1500 દોડ, 5000 દોડ, 800 દોડ, પછી 10,000.
હા, તો કઈ કઈ જગ્યા પર રમ્યા એમાં?
બેંગ્લોર 3 વાર ગયો, નાસિકમાં 3 વાર, પછી જુનાગઢ 3 વાર, પોરબંદર 3 વાર, ને પછી હરિયાણા એક વાર.
હા.
પછી
ત્યાં તમારો નંબર આવે ખરો?
હા.
હા, અને તમારી હાલ ઉંમર કેટલી છે?
70.
હા, તો સ્વિમિંગ કરવામાં મજા આવે છે?
મજા આવે.
સારું.
મારે કને 58 મેડલ છે અને આ વર્ષના 6 મેડલ અલગ છે સિનિયર સિટીઝનના.
બરાબર, દોડના?
દોડના.
હા, ઓકે.